લો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો કે મજામાં જ હશો ને? અમે મજામાં જ છીએ. કાલે રખડી રખડીને બહુ થાકી ગયા હતા એટલે આજ બહુ મોડા જાગ્યા હતા. ડાયરેક્ટ પછી કામે વહી ગયા હતા, મોડું થઈ ગયું હતું એટલે. અને કામે ગયા એટલે બહુ ઝાઝો માલ નહોતો એટલે ફટાફટ પતી ગયો હતો. અને જો ટેમ્પો આપણો લાગી ગયો છે ખાલી થઈને, ખાલી થઈ ગયો છે. આપણે નિરાંતે બેસી ગયા છીએ ખાલી કરીને. એમ જો કે હજી થોડોક માલ છે પતાવવાનો બાકી છે. આ લોકો જો પાર્કિંગ વાળા છે. આ છે આપણો ભાઈબંધ લક્ષ્મણ. લક્ષ્મણ જો આપણો મિત્ર છે હો, જય માતાજી પાર્કિંગમાં હોય છે. હાલો મિત્રો, થોડુંક કામ છે એ પતાવી દેવી, પછી જઈ ઘરે. અને કીધું ની પાણીપુરી નથી ખાધી, પાણીપુરી ખાવા જવાનું છે આજ. ચાલો હમણાં મળીએ. ફેમિલી આપણા ઘરે આવી ગયા છે. જેનો ભાઈ જો કંઈક લખે છે, એની પાસે કાજલ બકવાસ છે, બાજરાનો બડ્ડો બનાવે છે. ક્યાં ગયો ઢીંગલો? ઊભા ઢીંગલા, એ ઢીંગલા, હા ઈનો લેતી. હાલો થોડા ઘણો વ્યવસ્થિત કરી લઈ પાણીપુરી ખાવા નથી આપણે. હાલો ફેમિલી, અત્યારે આપણે જમવા બેસી ગયા છીએ. બની ગયું છે ડુંગળી બટેટાનું શાક અને છાશ, અને પર ઢીંગુનું છે દૂધ, ને આ જો સોળીને ઉપાડ્યું છે, અને બાજરાનો બડ્ડો. ના શું છે મને જ ખબર છે, પણ આનું નામ શું છે? આનું નામ શું છે? જેને ખાધું હોય અને જેને કમેન્ટ, જેને ખાધું હોય અને જે ખાતા હોય એ કમેન્ટ કરજો. આપણે તો બહુ ખાવી છે. આ ભાઈ જો ગંજી ભાઈ બેસી ગયા છે જમવા. હાલો આપણે હવે જમી લઈએ. અને પાછો આને ખવડાવતી જાય કાજલ. જો ટાટા કે બધાને સીતારામ કર્યું ને, અને બધું આવડે હો ઢીંગો સીતારામ કરતા. હાલો મિત્રો જમી લઈએ હવે. બાજરાનો બડ્ડો હો. જોઈ લે, દૂધમાં કેટલી કામ છે. શરદી થઈ ગઈ છે પણ તોય મારી બેટી આમ જો કચરું નાખો ગયો એમાં. એ આ લે નાખ્યું કચરું. જો એટલી હોશિયાર છે મારી આ ઢીંગલી. શું હા હવે ઢીંગું થઈ ગયું કામ બેટા તારે? મૂકી ચાલો બધું વસ્તુ. હવે આ હાવણી એને જ લીધી હતી હો. જો વાળવા મળી પછી લે. કોના કોને આવ્યો ઘરે ઢીંગલીઓ છે આવી. જો હું ગોતે ન્યા કચરું નાખ્યું, હવે વાળીશ લે. કચરું અંદરથી કાઢે ફ્રીજ હેઠેથી, પછી પછી વાળે હોય. હાવણી ત્યાં અટતી ન હોય કચરું નાખ્યું હોય ને. કચરું છે જરી ગમતું છે બોલ. એ હાલ ડાયરેક્ટ કુપડીમાં એક ગાંઠિયો છે, દિવાળી છે. આના કચરામાં જાય, કચરામાં નાખવા જાય હોય.
હું શેડા આલુ છે તો એ સુરી લે ભાઈ ની ક્યાં ગયું કચરો?
પડી ગઈ દેખો, પડી ગયો આ.
જો આ પેલું લઈ લે, આ જોરી આય એનું કચરું પડી ગયો ભાઈ. જો આય રે, આય જોર્યો, આય જો, આય જોર્યો, જો પેલું લઈ લે. એ છોડી આયા એનો જો શરદી થઈ ગઈ છે, એનો જો શેડા લૂસ દે, લઈ લે.
તો હાથે જ કચરું નાખી
તો હાથમાં પડી કોથળી નાખી તો એ આ રે હેઠે પડશે. પડી ગયો, પડી ગયો, આવા આવી આવા પડી ગયો, જબલામ ગયો.
હોય. આ ક્યાંય પડ્યું નથી ને અહીંયા એનો મેળ આવે, આમ પડ્યું રે.
એ ઢીંગો ગયો કચરા માં કોઈ હવે.
જાઓ ભૈયા, જાઓ બેટા, લાવો ઉપડી આવે.
હાલે ઉપડે મમ્મી દે દે. હવે ઘરમાં કચરું ખૂટી ગયું છે. આવજો તો કચરું ગોતે હો. શેનો ભાઈ ગયા છોડી દો,
ક્યાં જા?
કચરું ગોતે હોય. હું ગોતે તું કચરું? હું ગોતે છે?
હવ હું હા, આવો કચરું નથી બેટા, કચરા વાળો હવારમાં આવે હો, અત્યારે નો આવે.
અને બોલતા આવડવાનું છે ને, મોઢું બંધ નથી રાખવાની.
આવ આ બધા ધોઈ નાખો, કચરો ભરાઈ ગયો, ધોઈ નાખો.
પતી ગયું કામ? હે દીકો ઢીંગો, કામ પતી ગયું બેટા? હાલો જાઓ ઘરમાં જાઓ. હાલો પતી ગયો. આવી સોડી અમારી સોડી છે જો, પાછી વાળો હમણાં લે.
એ બસ ચોપડી નો છોડો છે.
એડમાં કઈ અટકી ને મૂકી દે. હવે ફેમિલી આપણું કુલર ત્યારે પડી ગયું ધીમું, કારણ કે મોટર હમણાં જ નખાવી હતી, પણ બહુ સારી નહીં નાખી હોય એવું લાગે છે, કારણ કે આપણે આ સ્લેબના કારણે આની જરૂર પડે છે કુલરની, સમજો. તો જેનું ભાઈ ખોલવા મળ્યા છે અને ઘડીક હું એની હેલ્પ કરાવું, કારણ કે મોટર છે એમાં થોડુંક તેલ બેલ નાખ્યું, કંઈક સ્પીડ આવે તો મોટરની, કારણ કે આ શું છે સ્લેબ હમણાં ભરેલો છે એટલે તાજો છે, આ તાજો સ્લેબ છે એટલે એમાં છે ને કાંઈ હું કડાબડા નખાય નહીં, એટલે પંખો કાંઈ ટીંગાડાય નહીં, બરાબર.
પ્રસાદી દીકો જે જે.
તો આમાં આપણે છે ને હાલ શું વાત છે પછી લેવી, તો આમાં આપણે ખોલ્યું ને મોટરમાં તેલ બેલ નાખ્યું. ચાલો મિત્રો, ચાલો મિત્રો એને ખોલી નાખ્યું. હવે
હાલો બધા પ્રસાદી ખાવા.
શરદી થઈ ગઈ છે તો પરસાદી પરસાદી કરે તો આંખમાં પાણી જાય જો. હવે એને ખબર પડી ગઈ, હવે હકત નહીં થાય એને.
એને દઉં, એને દઉં હો,
મંદે મંદે એને કીધું એટલે દે.
મંદે મંદે મંદે.
એને દઉં, જેનું નહીં દે.
હવે કોને તાર મમ્મીને ખાવાનો ફૂટી ગયો ક્યાં તો ફૂટી ગયો એમ કે ઢીંગો એ ફૂટી ગયો એમ કે હવે માગી નહીં હો બહાર ભેગી આને હક જ નથી થતું બોલા છોકરીને સમજો ન્યા કોણ છે તો તું બહાર જાશો ન્યા કોઈ દારિદ્ર્ય. હાલો ભાઈ કુલર ખુલી ગયું કેમ થયું?
ના ના.
હે તારથી સાર બોલ નથી ખુલતા, બોલો મત હોશિયાર છો.
બીજો બોલ કરું કે બીજો?
હાલો મિત્રો આપણે કામ કરવું પડવું પડશે.
તો રાખવું હોય ત્યારે કુલર રિપેર કરે છે, તો કોઈને રિપેર કરાવવું હોય તો પાછા કેમેન્ટ કરજો. રિપેર કરે છે, જાઉં બતાવું.
આમ પકડ્યા.
થઈ ગયું કે?
હા નોખું થઈ ગયું,
એટલે ટાળી નથી દીધું ને? આ પવન ખાય એવું રેવા દેજો હો કાક.
પવન ખાય એવું થોડું છે બાપા.
કાઢીંગો કબટા
હજુ ને ભાઈ મોટર આપણે ડુપ્લિકેટ આંટી ગયેલા છે, મોટર ડુપ્લિકેટ નાખી દીધેલી છે,
ટાટા કે જઈ. હે એવું છે? બતાવો તો.
એવું જ છે. જો ને ભલામણ હજી થોડોક ટાઈમ થયો છે તો આ ઓલું કરતું બંધ થઈ ગયું.
આમ દેખાવો તો જો કઈ.
આવું થોડું હોય. વિચાર કરું છું મોટર ખોલી નાખું.
પછી હાવ બંધ થાય મોટર ખોલવામાં તો.
કરી તો શરૂ કરી દો, સાફ પાડી દો,
ચાલુ કરું છું, હાથ નો રાખતા ને.
કરી દો શરૂ કરી દો,
અમારે જેના નાખ્યું છે કેવી લાઈટ થાય છે, ટંગા ટંક લાઈટ થાય હો.
પકડી દો.
ફોન સામું જોવે તો લાઈટ નથી થતી, હેઠે જોવે તો લાઈટ થાય. જો જો જો, મીઠા મીઠા દાંત કેવો કાઢે છે. અને અમારે ઢીંગુ જોવો અહીંયા, લે લે આખું મટક મટક કરે. જો જો,
એટલે એટલે પવન શું થાય?
તો શું કરશું કયો રાગો, એમાં જ કઈ હાલે એમ નથી. એડજસ્ટ કરો, કારણ કે આ સલેબ જ્યાં સુધી આપણે રહેશે ત્યાં સુધી આપણે પંખાના ઓબા તો
બંધ કરી દે.
સ્ટાર્ટ.
આ કુલર કઈ રિપેરિંગ તો થતું નથી ભાઈ આપણી ત્યાં. મોટર એની નબળી પડી ગઈ છે એવું લાગે.
એને નાખી જ એવી હોય.
નબળી જ નાખી હોય. હા,
એમ તો કહે નાખી જ એવી હોય. એને ખબર છે આ ક્યાં ખોલીને એમાં જોવાના છેતરા.
હમ
અત્યારે માણસો છેતરાવાના જ ધંધા કરે.
એ વાત સાચી.
હે તો ઓલી સાપુતારાથી ડુંગળી લાવ્યા તો ડુંગળીમાં એવું નહીં.
આ જો,
હા, ડુંગળીમાં એવું કહેવાય,
આ ઢીંગુ જો
હા, કીધ કે 8 કિલો, પૈસા 8 કિલો ના લે અને ઘરે આવે તાર 100 કિલો ને 150 કિલો ને એમ નીકળે. આપણે 150 કિલો નીકળે બોલો.
એવું જ હોય મમ્મી.
જો,
હું
આ હોતા હોતા નકરી વાતો કરે બધા.
વાતું નથી કરતી, હાસુ કઉ છું. માણા અત્યારે નકરા ઠગવાના ધંધા કરે છે.
સાચી વાત છે એ તો.
તો
આ કુલર રિપેરિંગ કઈ થયું નહીં.
આ જો સાપુતારે ડુંગળી દેખાડે આપણે, જો આ 8 કિલો કઈને આપણને પકડાવે.
આ જો જો, આ ડુંગળી 8 કિલોની કીધી હતી, નીકળી
હા, નીકળે 6.5 કિલો.
6.5 કિલો નીકળી.
બોલો, 1.5 કિલો ઓછી નીકળી. ક્યાં લેવા જાવું? એને ખબર છે કે આ બીજી વખત ક્યાં આવવાના છે આપણી પાસે ડુંગળી લેવા. પોરવી દ્યો. અત્યારે બધા એને આમ રળી લેવું જ, નકરી મફત નું જોતું. હું આવી વાલમાં દીકો
આને જો, આ ટકુ ને જો, નકરું તે રખડવું ગમે.
આયા તો
તો મિત્રો ફાઇનલી આ કુલર આપણે રિપેરિંગ થયું નથી.
<laughs>
આને મૂકીને આપણે હુઈ જાવ. એ તારે શું છે?
હવે એને ખુડશું કાઢવી, ખુડશું કાઢીને બોલ બોલા તમે કાઢ્યા કે નહીં ને આવું એને જો આમ જો કેટલી ઊંચી થાય ને એ સડી જા
આ જો સડે છે, જો જો સડે
આમ જો
ઉબળ્યો લેવું.
પગ હલવાઈ જાય.
આ જો, આ જો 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 જો, સડવાની દીકરી થતી હતી આ. અને બોલ લેવા છે, વાટકમ બોલ પડાઈ. જો જો, પાછી ચડવા મળી. આના ઢીંગું ચડે છે, જોવે છે. આ
તાર બપ્પાને પૂછ કુલર રિપેર થયું કે નહીં?
કુલર રૂપે ચૂકા નહીં થઈ ગયો.
હા, થઈ ગયું.
પાછી મામા કરવા મળી. જો જો જો, ખુરશી લેવા ગઈ.
બસ બસ આવી હાલમાં દીકો હાલ
એ તું જાને હુઈ જાને.
લા બંધ કરીને.
ફેમિલી, તો હવે આ બધા જો ઘોંટી ગયા છે અને આપણે હવે ઘોંટી જાય, કારણ કે આપણે થોડુંક ઉજાગરો જેવું થતું જ તે. તો આજે તો કુલર ને એવું રિપેરિંગ કર્યું પણ કાંઈ મેળ પીડ્યો નથી. હજી આમનો પીડ્યું છે ભાઈ, શરૂ કરજે ને, જેટલું ફરે એટલું ફેરવી.
ચાલુ જ છે.
ચાલુ જ છે ભાઈ, લ્યો શરૂ કર્યું. માંદું માંદું હાલે છે. આ જો એની મમ્મીને જગાડે હુઈ ગઈ છે. હે હવે તું ફોન મૂકીને હુઈ જા ફેમિલી. તો બસ આશા કરી છે કે આજનો અમારો વ્લોગ તમને બધાને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
ભાઈ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, બરાબર? ચાલો મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.